તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સવારના સાત વાગ્યા ને અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો, તો વ્લોગમાં બન્યા રહેજો. તો અમે જઈએ છીએ ખેતરમાં ભેંસો ચારવા, જોઈ લો. તો ફાઇનલી ગાઈસ, ભેંસો ખાડામાં પાણી પીવા હેડી, જોઈ લો. અને અહીંથી જવાનું છે ચારતું ચારતું ખેતરોમાં. પછી તો પાણી બોણી પી લો, પછી જઈએ ચારતું ચારતું ખેતરમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈસ, ભેંસો ચારી, જોઈ લો. ઓઘામાં ચારતા ચારતા હવે ભેંસો ખેતરમાં આવી, જોઈ લો. અને હવે ખેતરમાં ચારવાની, તો વ્લોગમાં બન્યા રહેજો. આ બાજુ ખેતરી, આ બાજુ ખેતરી. તો ખેતરમાં ભેંસો ચારવા માંડી. તો ખેતરમાં ભેંસો ચારવા માંડી, જોઈ લો. તો ગાય જુઓ, અમે બેઠા છીએ ને ભેંસો ચરી શાંતિથી, જોઈ લો. અને હજી હળા નવ થઈ, આપણે અગિયાર વાગ્યા સુધી ચારવાની. જુઓ, આ બાવળિયા રાજસ્થાનમાં જોવા મળતા હડકાયા, અને હાલ તો ગોમડે ગોમડે થઈ જાય, કારણ કે જેઠો બકરાવાળા આવી એટલે જે લેડીઓ કરી એનો આ બાવળિયા થાય બિયારણ, જોઈ લો. તો ફાઇનલી ગાય અગિયાર વાગ્યા ને અમે જઈએ છીએ હવે ભેંસો પાવા. તો ફાઇનલી ગાય ભેંસો પાઈને હવે જઈએ ઘેર. તો ગાય જુઓ, અમારા ગામમાં મેચ રમાય, એમાં છ ટીમો હતી, એમાં ફાઇનલ રમાયા અને ફાઇનલમાં સાત હજાર રૂપિયા ઇનામ. અને ખેરાલુના પાટણ વચ્ચે ફાઇનલ રમાયા અને થોડો થોડો વરસાદ ચાલુ થયો તો મેચ રદ થઈ જા. તો વ્લોગમાં બન્યા રહેજો, તો મેચ ચાલુ થાય તમને બતાવીશું. તો મેચમાં વરસાદ પડ્યો તો પણ હજી વરસાદ ચાલુ, જો મેચ ચાલુ થાય કે નહીં, તો વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈ જો, ફાઇનલમાં ટમ્પ પાડવાનું રાખ્યું. તો વરસાદ પડ્યો તો તો ફાઇનલમાં ટમ્પ જે પાડશે વધારે જીતશે.
તો ગાય જો બે ટીમોએ છ છ દડા નાખ્યા પણ એ કોઈ ટમ્પ ના પાડ્યો. તો હવે સુપર ઓવર રમા. તો મેચમાં અડધા અડધા પૈસા વેચી લીધા, મેચ રદ રહી. તો અમારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલના વિડીયોમાં અને હા, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. જય માતાજી.